જય દ્વારકાધીશને જય માતાજી. મિત્રો મિત્રો આજે આપણે વાત કરશું ચણાની અંદર આવતો બગાડ. હવે આનું સો ટકા નિવારણ કેમ કરવું એની આજ તમને સચોટ માહિતી આપવાની છે. અને ખેડૂતો એટલા માટે તમને કહું છું કે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો ને ધ્યાનથી જોયો. તમારા ચણાની અંદર જે પણ કોઈ જાતનો બગાડ હશે એનું નિવારણ કેમ કરવું એની સો ટકા સચોટ અને સત્ય માહિતી આપણી પાસે છે. અને આપણે જે આપશું ને એ પ્રમાણે તમને ગેરંટીપૂર્વક કહું છું કે એ પ્રમાણે દવાનો ડોઝ લાગ્યો એટલે ચણા કદાચ સુકાઈ ગયેલા ચણા છે ને તો બેઠા કરવાની જવાબદારી આપણી છે. પણ હવે કહેવાનો મતલબ એવો છે કે અત્યારે ચણામાં છેલ્લા પાંચ સાત દિવસ થયા સતત ખેડૂતોના ફોન આવે છે અને હું જોઉં છું કે ચણાની અંદર પીરો સુકારો, લીલો સુકારો, આમ તો વધારે પીરા થઈને સુકાતા હોય ચણા, કારણ કે નીચે જે મૂળની અંદર જે ફ્યુઝેરિયમ નામની ફૂગ લાગી ગઈ હોય, એસ્પેરજેલિક જે આપણે કાળી ફૂગ કહીએ છીએ, અને મૂળ છે એ હળી ગયું હોય, એના કારણે એ વસ્તુ બનતી હોય છે. અને એક જાંબુડિયાનો ખૂબ જ મોટો પ્રશ્ન. અને ત્રીજો પ્રશ્ન છે કે જે ફ્લાવરિંગ મોડું બેહે અથવા તો જે દાખલા તરીકે ફ્લાવરિંગ બેહે છે એ પીરું થઈને ખરી જાય છે. આજે એક ખરેખર તો વાયરસનો પ્રોબ્લેમ કહેવાય, વાયરસ પણ લાગી જતો હોય છે. હવે આની અંદર આપણે શું ટ્રીટમેન્ટ કરવાની છે ધ્યાનથી વિડીયોને સાંભળજો. જે ખેડૂતોને આપણે અત્યાર સુધી આમ તો જનરલી ઘણા ખેડૂતોને સાતથી ઠોકીને કહું છું હું, અનેક ખેડૂતોને ચણાની અંદર જે ચણાની અંદર બગાડ હતો ને એ બગાડ આપણે સુધારી દીધો છે, રોકી દીધો છે અને રિપીટ રિકવરી ચણા આપણે કરી દીધા છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે હું કોઈ ભગવાન નથી કે કોઈ મોટો સર્જન નથી, પણ હું ખેતી કરું છું અને મને જે અનુભવ છે, મને જે દવાનો અનુભવ છે, હું એક જ દવાની વધારે માહિતી આપું છું જે પણ દવા એક છે, કામ અનેક છે. જે ક્રુમાસિન નામની દવા છે સુકારાની અંદર અને જે દાખલા તરીકે જીરાની અંદર કાળી શરમી હોય કે સુકારો હોય કે ચણાની અંદર હોય, બેસ્ટ દવા છે ને દવા એક જ એવી છે, ઉપરથી છંટકાવ કર્યા પછી કે જે મૂરિયા સુધી ઝડપી સ્પીડે જે પૂગતી હોય તો એક જ એવું મટીરિયલ છે કે જે ક્રુમાસિન. તમારે જેને સુકારો છે એને ખાસ કરી ખેડૂતોને એક મારી નમ્ર વિનંતી, પહેલાં જ્યાં સુકારો હોય ત્યાંથી છોડવાને ઉપાડવો, ઉપાડ્યા પછી જોવું કે એનું મૂળિયું હળી ગયું છે કે નથી હળ્યું. કારણ કે ઘણી વખત નેમાટોડ હોય તો નેમાટોડને હિસાબે પણ પ્રશ્ન થતો હોય તો નેમાટોડમાં આ દવા આપણે જે કંઈ કામ નહીં આપે, પહેલાં એ ધ્યાનથી સાંભળી લઈએ. જે મૂળિયું કારું થઈ ગયું, હળી ગયું છે, બરોબર, એની અંદર જે આપણે એને જબરજસ્ત કામ આપે છે. અને નેમાટોડનો પ્રશ્ન હોય તો જનરલી આખા ખેતરમાં હોય છે અને સુકારાનો પ્રશ્ન તો રાવે રાવે ચાલુ થાય ને પછી હાયલો જતો હોય. એની અંદર આપણે છાંટવાનું છે સુકારાની અંદર ક્રુમાસિન જે પર પંપે દસ એમએલ નાખે એનું દ્રાવણ કરવાનું હોય છે. એની અંદર મેટાલક્ષી પાંત્રીસ ટકા સ્ટાન્ડર્ડ સારી કંપનીનું, અને એની અંદર જે આપણે એટમ પાવર, ત્રણેય વસ્તુનું મિક્સ કરો અથવા તો એરિસ કંપનીનું માઇક્રોન્યુટન લઈ લેવાનું, એટમ પાવર ન વાપરવું હોય તો. આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરવાનો છે. ત્રણ વસ્તુનો છંટકાવ કરો એટલે આપણે સાતથી ઠોકીને કહીએ છીએ કે અઠવાડિયામાં જે ચણો સુકાઈ ગયો છે ને એમાં નવી ફૂટ કોરામણ ચાલુ છે.
આ દવા તમારે મગાવવી હોય અને તમારા વિસ્તારમાં ક્યાં જડતી હોય તો એ તમને કદાચ આપશે માહિતી, અને મગાવવી હોય તો આમાં નંબર નાખું છું પિયુષભાઈના અતિથિ ગુરુવારા જે વેચે છે એના. પછી જાંબુડિયાનો પ્રશ્ન. જાંબુડિયાની અંદર જે ખેડૂતોને પાણી પાયા પછી પ્રશ્ન વધારે પૂરતો થતો હોય છે જાંબુડિયો, અને તે પછી ઘણા બધા એમ કહેતા હોય છે કે જે ઠંડી આવે વધારે પૂરતી અને ઠંડીના હિસાબે પણ થતો હોય છે. તો જાંબુડિયાના જે પાન થઈ ગયા એ તો થઈ ગયા, પણ એની અંદર તમારે જીરો બાવન ચોત્રીસ અને સ્ટાન્ડર્ડ કંપનીમાં જે મેં તમને એરિસનું કીધું કે એરિસ કંપનીનું એસડી ફોર્મમાં માઇક્રોન્યુટન આવે, માઇક્રોન્યુટન લઈ લેવાનું, અથવા તો ઝીંક ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા બેમાંથી એક. એની સાથે કોઈ પણ સારું એવું ફૂગનાશક, કોઈ સાપ પાવડર વાપરો તો હાલે, મેટાલક્ષી મેન્કોજેબ વાપરો તો હાલશે, અથવા તો એઝોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝોલ વાપરો તો હાલશે. આવું કોઈ સારું ફૂગનાશક લેવાનું છે. આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરવાનો છે. પછી જે ચણાની અંદર ફ્લાવરિંગ બેઠા પછી જે પ્રોબ્લેમ થતો હોય છે કે ફ્લાવરિંગ ખરી જાય છે, એની અંદર તમારે વાપરવાનું છે જે આપણે કેલ્શિયમ જે લિક્વિડની અંદર આવે છે સારી કંપનીનું, એમાં જે એફએમસીનું કેલ્બોજ આવે, નેક્સસવાળાનું આવે, એરિસવાળાનું, ભાઈ એરિસની તો મને પણ ખબર નથી, સોરી, પણ નેક્સસનું આવે, મલ્ટીપ્લેક્સનું પ્રણામ કરીને આવે, અને જે ટૂંકમાં આપણે એફએમસીવાળાનું આવે. આ કેલ્શિયમ સાથે થોડુંક બોરોન વાપરવાનું છે. એ જો લિક્વિડની અંદર તમને જડી જાય બોરોન તો સારું, નકર પાવડર ફોર્મમાં સારી કંપનીનું કોઈ આઈસીએલ, એરિસ એવી કોઈ સારી કંપનીનું વાપરવાનું છે. દસ ગ્રામ થી લેખે ટૂંકમાં તમારે જે ટૂંકમાં આપણે બોરોન પાવડર વાપરવાનું છે. એની સાથે તમારે વાપરવાનું છે ફેન્ટક પ્લસ અથવા તો કોઈ સારી કંપનીનો એમિનો એસિડ, અને એની જગ્યાએ એ તમને ઈટીને પણ સારી વસ્તુ જે મલ્ટીપ્લેક્સની ક્રાંતિ કરીને પ્રોડક્ટ આવે, આ ક્રાંતિ વાપરો તો હાલશે. એટલે આ ખાસ ધ્યાન રાખજો. એટલી વસ્તુ મેં તમને કીધું, ચણાની અંદર ત્રણ પ્રકારના રોગ, આ ત્રણ પ્રકારના રોગમાં સારામાં સારી વસ્તુ છે. વધારે માહિતી જોતી હોય તો આમાં છેલ્લે મારા નંબર પણ નાખું છું, ફોન કરી માહિતી લઈ લેવી. પણ એક એટલું યાદ રાખજો મિત્રો, તમને પૂરેપૂરી માહિતી આપું છું, સો ટકા માહિતી આપું છું, નિસ્વાર્થી એ સો ટકા. કોઈ એમ ન કહી દે ક્યારે હિતેશભાઈએ પ્રમોશન કરે છે, કોઈ કંપનીની એડવર્ટાઈઝ કરી છે. હું જે વાપરું છું, મેં જે રિઝલ્ટ લીધા છે, મને જે અનુભવ છે ને એ જ હું ખેડૂતોને કાયમી માટે કહું છું. અને ફોન કરવાનો ટાઈમ સવારના આઠથી બપોરના બાર અને સાંજના ત્રણથી બપોર પછીના ત્રણથી આઠ. કેમ કે હું એ ખેતી કરું, આમાં આપણે ચણામાં કંઈક ગમે કામકાજ હાલતું હોય ખેતી બાબતનું, તો આપણે ઘડીક વાર પોરો ખાવો હોય મિત્રો. એટલે વધારે માહિતી જોતી હોય તો મારા નંબર નાખ્યા છે, ફોન કરીને પૂછી લેજો. જય જવાન, જય કિસાન.